જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય માતાજી. મિત્રો, આજે આપણે આવ્યા છે અહીં ચોખંડા અને શેઢાખાની વચારે આ જગ્યા છે રણમલભાઈ ગોજિયાને ત્યાં. આ બોલેરો મિત્રો વેચવાનો છે આપણે, અને ટોટલ જવાબદારી છે બોલેરામાં.
આખો
ટાયર કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે, અને બોલેરો પણ આપણે બતાવીએ.
બોડી
અને કિંમત તો આપણે ભાઈ પાસે પૂછી લેવું અને વિડીયોની અંદર પણ મૂકી દેવું આપણે કઈ કિંમત છે એ.
આખું ઠાઠું બોડી કેબિન નવું બનાવ.
હા, તો આપણે બધું ટોટલ બતાવી. એક નવા જાતનો જ બોલેરો છે, એકદમ નવો જ બોલેરો છે, એ ટાઈપનો છે. તો જોઈએ છે અહીં કે બોલેરો કેવો છે કેવો નથી. તો કેમેરામેનને કઈ ટોટલ વસ્તુ બતાવે ચારે બાજુથી. મિત્રો, ઠાઠું કમ્પ્લીટ છે કરેલું બધું. એન્જિનની ટોટલ જવાબદારી છે, કોઈ જાતનો એન્જિનમાં વાંધો નથી.
એન્જિન બનાવેલ કમ્પ્લેટ,
કમ્પ્લીટ બનાવેલ એન્જિન છે,
એન્જિન બનાવેલ કમ્પ્લેટ, ઠાઠું કેબિન નવું બેહાડેલ,
ઠાઠું નવું બિહાડેલ છે મિત્રો.
કેબિન નવી,
તો અંદરનો ભાગ જો મિત્રો, ઠાઠું કમ્પ્લીટ છે. આ આ બોલેરો વેચવાનો છે મિત્રો. કિંમત તો ભાઈ પાસે આપણે પૂછી લેવું. તો અંદરનું પણ આપણે જોઈ લ્યો, ડેકોરેશન બધું કમ્પ્લીટ છે, નવા જેવો જ બોલેરો છે મિત્રો. અને આ ભાવમાં બોલેરો મળે પણ નહીં મિત્રો. જો આ બોલેરો કમ્પ્લીટ બોલેરો છે, અરીસા બરીસા કમ્પ્લીટ. બોરો જોઈ લ્યો મિત્રો. તો હવે આપણે ભાઈને પૂછી લઈએ.
વેમો બેમો બધું કમ્પ્લેટ ભરેલ,
અને વીમો કમ્પ્લીટ કમ્પ્લીટ ને વીમો મિત્રો, વીમો પણ કમ્પ્લીટ કરેલો છે, એ કોઈ જાતની ઉપાધિ નથી આપણે.
વેમો કમ્પ્લેટ, વેમો કમ્પ્લેટ, એન્જિન કમ્પ્લેટ, વેમો કમ્પ્લેટ, બોડી કેબિન આખું બે નવું બેહાડેલ ટોટલ.
એટલે આની કિંમત આપણે અંદાજે
અંદાજે કિંમત સાડા ત્રણ લાખ રૂપિયા આવે તો વેચી નાખવાનો છે, નકર ભલે પડ્યો હોય, નહીં એમાં કંઈ ફેરફાર નથી કરવો.
એમાં કંઈ ફેરફાર નહીં ને? બરાબર છે. તો ફિક્સ કિંમત સાડા ત્રણ ત્રણ લાખ છે મિત્રો. સાડા ત્રણ લાખ આવે એટલો આ બોલેરો આપણે આપવાનો છે. તો નજીકના કોઈ પણ ભાઈઓને બોલેરો બોલેરો લેવાની ઈચ્છા થતી હોય તો આપણે રણમલભાઈના નંબર પણ આપણે વિડીયોની અંદર આપી દેશું. સીધો કોન્ટેક આપણે માલિક હારે જ કરવાનો રહેશે. તો મિત્રો, આ બોલેરો જોઈ અને ટોટલ જવાબદારી છે, એન્જિન કમ્પ્લીટ બનાવેલું છે, કોઈ પણ જાતનો ફેર નથી.
તો મિત્રો, હવે કોઈ ભાઈ જો ઈચ્છા થતી હોય બોલેરો લેવાની તો રમણભાઈનો સંપર્ક કરજો મિત્રો. ફોન નંબર આપીશ એના, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવાનો. આમાં મારું કોઈ પણ જાતનું દલાલી લાગતી નથી, એટલા માટે ડાયરેક્ટ જ નંબર એને આપીશ, બરાબર છે? તો આવજો. જય દ્વારકાધીશ, જય ઠાકોર. જય. કમ્પ્લેટ બનાવેલો છે, મજબૂતાઈ વાળો. ટાયર બતાવીને રી ટાયર કમ્પ્લેટ બધા ટાયર.
ટાયર આગળ રાખી પાછા બદલાવા પડે એમ.
હાલ ભાઈ, અત્યારે કમ્પ્લેટ છે ટાયર, કોઈ કોઈ જાતનો વાંધો નથી.